જિલ્લામાં લાંચ લેવાનો સિલસિલો યથાવત રહ્યો છે, ત્યારે વધુ એક મોટી ખબર આણંદ જિલ્લાના ખંભાત શહેરમાંથી આવી રહી છે, જ્યાં એન્ટી કરપ્શન બ્યુરોએ એક મોટી સફળ ટ્રેપની કાર્યવાહી હાથ ધરી છે. આ ઓપરેશનમાં ખંભાત સિટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ઇન્સ્પેક્ટર પીએસઆઈ પીડી રાઠોડ અને નાગરિક મોહમ્મદ ઇમરાન સોદાગર નામના બે આરોપી સામે લાંચ માગવાનો અને સ્વીકારવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. લાંચ પ્રકરણમાં એસીબીની કાર્યવાહીમાં જુલાઈ માસમાં ખંભાત સિલી- સિટી પોલીસ સ્ટેશનમાં ગૌમાંસ સંબંધિત એક ગુનો નોંધાયો હતો. પકડેલા આરોપીની કોલ ડિટેલમાં આ ગુનામાં ફરિયાદીનો મોબાઈલ નંબર સામે આવ્યો હતો, જેમાં તેમને આરોપી ન બતાવવા અને તેમના પરિવારનો વરઘોડો નહીં કાઢવા બદલ ખંભાત સિટી પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાઠોડ દ્વારા પાંચ લાખ રૂપિયાની લાંચની માગણી કરી હોવાનું સામે આવ્યું છે. જોકે પાછળથી થોડી માથાકૂટના અંતે આ રકમ ઘટાડી ત્રણ લાખ રૂપિયા જેવી નક્કી કરવામાં આવી હતી. ફરિયાદી લાંચની રકમ આપવા માગતો ન હોય તેણે આણંદ એસીબીનો સંપર્ક સાધ્યો હતો. એસીબીએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છવ્વીસ જુલાઈએ લાલ દરવાજા વિસ્તારમાં આવેલી તાડચા હોટલ ખાતે આ ટ્રેપનું આયોજન કરવામાં આવ્યું હતું. વચેટીઓ જેથી ફરિયાદીએ તાત્કાલિક આણંદ એસીબીનો સંપર્ક સાધ્યો હતો. એસીબીએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છવ્વીસ જુલાઈએ લાલ દરવાજા વિસ્તારમાં આવેલી તાડચા હોટલ ખાતે આ ટ્રેપનું આયોજન કરવામાં આવ્યું હતું. વચેટીઓ પણ ઝડપાઈ જવા પામ્યો હતો. પીએસઆઈ ફરાર છે. ટ્રેપ દરમિયાન આક્ષેપિત મોહમ્મદ ઇમરાને પંચોની હાજરીમાં ત્રણ લાખ રૂપિયાની લાંચ સ્વીકારી લીધી હતી. ટ્રેપ દરમિયાન આરોપીએ વોટ્સએપ કોલ દ્વારા પીએસઆઈ પીડી રાઠોડ સાથે પણ વાતચીત કરી હતી અને પીએસઆઈએ લાંચ અંગે સંમતિ પણ દર્શાવી હતી. એસીબીએ નાગરિક આરોપી મોહમ્મદ ઇમરાનને સ્થળ પરથી ઝડપી લીધો છે, જ્યારે પીએસઆઈ પીડી રાઠોડને શક જતા તે સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. હાલ હાલ એસીબી દ્વારા ફરાર પીએસઆઈ રાઠોડની સઘન શોધખોળ ચાલુ છે. આ મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ સમગ્ર કાર્યવાહી એસીબી આણંદના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એલ રાજપૂતના નેતૃત્વમાં અને મદદનીશ નિયામક કેબી ચુડાસમાના સુપરવિઝનમાં હાથ ધરવામાં આવી હતી.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।